હેલો મિત્રો, ગુડ ઇવનિંગ. શાશ્વત એજ્યુકેશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે અહીં હું અમુક આપની સમક્ષ એવી વાત રજૂ કરવા માટે આવેલો અને આપણા આપણી આ ચેનલનો એક મુખ્ય હેતુ જે છે કે બને ત્યાં સુધી, બને એટલા લોકો સુધી અમુક પ્રકારનું જે જ્ઞાન છે એ હું પહોંચાડું. હું જેટલું જાણું છું, જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી બધાને એ અમુક વસ્તુઓની જાણ હોવી જરૂરી છે. આજનો આપણો ટોપિક એક રામાયણ ઉપર અને એમાં પણ એક એવું પાત્ર કે જેને આપણે રાવણ તરીકે ઓળખીએ છીએ, એની એક એવી વાત, એની એક એવી ઘટના કે જે હું આજે અહીં તમારી સમક્ષ રજૂ કરું છું. જેટલું હું જાણું છું, જે મેં વાંચેલું છે એના સંદર્ભમાંથી હું એ થોડું રજૂ કરું છું. તો આપ સૌ જાણો છો કે ભગવાન રામના પત્ની યાની કે મા જગતજનની સીતા, જેને આપણે જનક નંદિની કહીએ છીએ, જનકપુર જે છે એમાં એનું એ કહેવાય ને કે પિયર, અને એવું કહેવાય છે કે માતા સીતા જે છે ધરતીપુત્રી છે, ધરતીમાંથી જે છે એ રાજા જનકને એક ઘડાની અંદર મળેલા. આ વાત આપણે સૌ જાણીએ છીએ, બરાબર, એમાં કોઈ નવી વાત નથી. પણ એ પહેલાંની છે ઘટના શું છે? તો મારો એક પ્રશ્ન છે કે ઘડામાં સીતાજી ક્યાંથી આવેલા? ઘડાની અંદર સીતાજી ક્યાંથી આવેલા? તો એ જે એની પહેલાંની જે ઘટના છે એ રામાયણની અંદર ક્યાંય વર્ણન નથી, બરાબર. તો એ શું છે એ ઘટના? તો જો રાવણ જે છે એ રાક્ષસ કુળ અને જાતિ એ એ બ્રાહ્મણ પંડિત, પણ એને શ્રાપ હતો એટલા માટે રાક્ષસ કુળમાં એને જન્મ લેવો પડ્યો. રાવણના પત્ની મંદોદરી, બરાબર, જે એક રાક્ષસી છે પણ બહુ બુદ્ધિશાળી સ્ત્રી છે અને સપોર્ટ સિસ્ટમ છે એ રાવણની એ સમયની. તો રાક્ષસ જે જાતિ છે એની એક નબળાઈ શું છે? તો કે એ લોહી જે છે, બરાબર, એ પીધા વગર ના રહી શકે. મતલબ કે રાવણને એવી ટેવ કે જેને પણ એ મારતો, બરાબર, અને એને મારીને એનું જે લોહી છે એ ઘડામાં ભરતો અને એ ઘડો જે છે એ એના સિંહાસનની પાછળ છુપાવીને રાખતો. હવે રાક્ષસ જાતિ જે છે એની સૂંઘવાની શક્તિ બહુ એક કહેવાય ને કે તીવ્ર હોતી હોય છે. અને એમાં મંદોદરી જે છે એ એ સમયમાં ઘણા સમયથી મહેસૂસ કરતી હતી કે ક્યાંક લોહી છે, ક્યાંક લોહી છે આખા મહેલની અંદર, પણ એને એ જગ્યા નહોતી મળતી ને એક વખત એ ઘડો રાવણનો જે છે હાથમાં આવી ગયો લોહી ભરેલો, અને રાક્ષસ જાતિ એ સ્વાભાવિક છે, લોહી જોઈને જે છે એ રહી ના શકે એટલે એ લોહીનો ઘડો પી ગઈ અને અનાયાસે જે છે એ મંદોદરી ગર્ભવતી થઈ અને ગર્ભવતી થઈ એ સમય દરમિયાન પાછો રાવણ જે છે એ લંકાની અંદર નહોતો. રાવણ જે છે એ તપસ્યામાં લીન હતો અને રાવણ જેવો ખરેખર એક કોઈ મહાન જ્ઞાની જે છે થયો નથી, થશે નહીં, બરાબર. ભગવાન શંકરનો એક ખરો ભક્ત હતો અને જેટલી પણ આપણે એના વિશે નકારાત્મક વાતો સાંભળીએ છીએ, સામે એટલો જ્ઞાની પણ છે, બરાબર. ત્રણ લોક જેના હાથમાં, ઇન્દ્રનું સિંહાસન જે છે એને છીનવી લીધેલું, નવગ્રહને જે પોતાના પલંગ સાથે બાંધીને સૂતો એ કોઈ વ્યક્તિ જેવો તેવો તો ના જ હોય. ખરેખર એના ઉપર એક પીએચડી કરવા જેવું છે. તો એ એ રાવણ જે છે એ સમયે ત્યાં નહોતો અને મંદોદરીને ડર કે રાવણને ખ્યાલ આવશે તો એ મારા વિશે શું વિચારશે અને શું મારી હાલત કરશે. એટલે મંદોદરી જે છે એ એ ગર્ભવતી થઈ ત્યારબાદ એ જન્મ આપેલો એ દીકરીને, અને એ દીકરી જે છે એને એક ઘડામાં રાખી અને અત્યારનું જે આપણે નેપાળ કહીએ છીએ ત્યાં જનકપુર નામનું આજે જે ગામ છે, બરાબર, એ જગ્યામાં એને ઘડો જે છે જમીનની અંદર દાટી દીધેલો. અને એના ઘણા વર્ષો પછી, મતલબ ઘણા સમય પછી જે છે એ મંદોદરી જે છે ત્યાંથી જતી રહીને ત્યાર પછી એ જનક રાજાને એ ઘડો જે છે ત્યાંથી મળેલો. એક આ લીલા હતી, પણ કહેવાનું તાત્પર્ય એ છે કે ખરેખર જે છે એ સીતા માતા રાવણ પુત્રી કહેવાય છે, જે આપણા રામાયણની અંદર ઉલ્લેખ નથી. જગતજનની એ પણ એક રાક્ષસ કુળના કહેવાય ને કે ઘરેનો જન્મ હતો. આખી રામાયણની અંદર આનો ક્યાંય ઉલ્લેખ નથી. આમ છતાં રામ બધું જાણતા હોવા છતાં રામ જે છે આખી આ લીલા કરે છે, બરાબર. અને આ જો તમારે જાણવું હોય તો અયોધ્યાનો ઇતિહાસ નામની એક બુક છે, બરાબર, એની અંદર આખો આ લેખ લખેલ છે, બરાબર. તો આવું પણ હોઈ શકે છે અને આવું પણ છે, તો આ સબે જે છે એ જાણવું જરૂરી છે.